આગામી ઉત્તરાયણના તહેવારને લઈને કરજણ નગરજનોને દોરાથી ઈજા ન પહોંચે તે હેતુસર કરજણ પોલીસ દ્વારા બાઇક સવારને બાઇક પર સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા. કરજણ શહેરમાં આગામી ઉત્તરાયણનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. લોકો પૂર્વ તૈયારીમાં લાગી ગયા છે, તો બીજી તરફ લોકોની મજા મોતની સજા પણ બની રહી છે. ત્યારે કરજણ શહેરમાં પતંગની દોરીથી ગળા ન કપાય તે અનુસારને ધ્યાનમાં રાખીને કરજણ પોલીસે ખાસ કરીને ચાઇનીઝ દોરીઓના કારણે અનેક નિર્દોષ નાગરિકોએ જીવ ગુમાવ્યા છે. ત્યારે આ વખતે પણ આવી પતંગની દોરીઓથી લોકોના જીવ બચાવી શકાય તે અનુસંધાન કરજણ શહેરના કરજણને 48 પર કરજણ ધાવટ ચોકડી, મિયાગામ ચોકડી સહિત જગ્યાઓ પર બાઇક સવારોને વાહનો પર સેફ્ટી ગાર્ડ લગાવવાનો સરાહનીય કામનું આયોજન કરજણ પોલીસ દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર કરજણ વિજય ઠાકોર.
નિડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.